ગરુડ પુરાણમાં પાંચ પ્રેતોમાં ત્રીજા પ્રેતનું નામ છે શિઘગ્ર. જે શિઘગ્ર બ્રાહ્મણને જણાવી રહ્યો છે કે પ્રેત કેવી રીતે એને પ્રેત યોની પ્રાપ્ત થઈ. શિઘગ્રે કહ્યું કે હે વિપ્રવર, હું પહેલાં એક ધનવાન વૈશ્ય હતો. તે જન્મમાં પોતાના મિત્રની સાથે વેપાર કરવા માટે હું એક બીજા દેશમાં ગયો. મારા મિત્રોની પાસે વિપુલ ધન હતું, તેથી તે ધન પ્રત્યે મારા મનમાં લોભ ઉત્પન્ન થયો. નસીબ અવળું હોવાથી ત્યાં મારું મૂળ ધન સમાપ્ત થઈ ગયું અને બંને ત્યાંથી નીકળીને માર્ગમાં આવતી નદી પાર કરવાનો પ્રારંભ કર્યો. તે સમયે આકાશમાં સૂર્યદેવ લાલ થઈ ગયા હતા. રસ્તામાં થાકના લીધે મારો મિત્ર મારા ખોળામાં માથું મૂકીને સૂઈ ગયો. તે સમયે લોભવશ મારી બુદ્ધિ અત્યંત ક્રૂર થઈ ગઈ. તેથી સૂર્યાસ્ત થઈ ગયા પછી ખોળામાં સૂતેલા મિત્રને મેં નદીના પ્રવાહમાં ફેંકી દીધો. મારા દ્વારા નૌકામાં કરવામાં આવેલા તે કૃત્યથી બીજા કોઈને પણ ખબર ન પડી. તે વ્યક્તિની પાસે જે કાંઈ કિંમતી હીરા, ઝવેરાત, મોતી તથા સોનાની વસ્તુઓ હતી તે બધું લઈને હું શીઘ્ર ત્યાંથી મારા ઘરે આવી ગયો. ઘરમાં તે બધો સામાન મૂકીને મેં તે મિત્રની પત્ની પાસે જઈને કહ્યું કે રસ્તામાં ડાકુઓએ મારા તે મિત્રને મારીને બધું ધન લૂંટી લીધું અને હું ત્યાંથી ભાગીને આવ્યો છું. મેં તેને એમ પણ કહ્યું કે હે પુત્રવતી નારી, તમે રડશો નહીં. પરંતુ તે શોકાતુર સ્ત્રીએ તરત જ ઘર બહાર ભાઈબંધુની મમતાનો પરિત્યાગ કરીને અગ્નિમાં પ્રવેશ કરીને પોતાના પ્રાણ ત્યાગી દીધા. ત્યાર પછી ભયરહિત સ્થિતિ જોઈને હું પ્રસન્ન થઈ પોતાના ઘરે ચાલી આવ્યો. જ્યાં સુધી મારું આયુષ્ય હતું ત્યાં સુધી મેં ધનનો ઉપભોગ કર્યો. મિત્રને નદીના જળના પ્રભાવમાં ફેંકીને હું તરત જ મારા ઘરે પાછો ફર્યો. તે જ પાપના કારણે મને પ્રેત યોની મળી અને મારું નામ શિઘગ્ર થઈ ગયું. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.